બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. DabhoiDashaladSamaj Trust દ્વારા શ્રી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય દિવસની સેવાકીય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભૂખ્યાને ભોજન, તરસ્યાને જલ ઉક્તિ સાર્થક થઈ છે. શ્રી મહાપ્રભુજીના સ્નેહ, સેવા અને સમર્પણના સિદ્ધાંતો અનુસાર ડભોઈ સમાજ ટ્રસ્ટ દ્વારા વડોદરાના સુભાનપુરા ખાતે સ્નેહ ફાઉન્ડેશન દ્વારા ચાલતા 100થી વધુ બાળકોને ભોજન પૂરું પાડ્યું હતું. પોતાના પ્રિય પ્રભુના ઉત્સવની અનોખી રીતે ઉજવણી કરવા પ્રમુખ હિતેશભાઈ શાહ, કારોબારી સદસ્ય, મહિલાઓ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાઈ હતી અને પ્રશંસનીય કાર્ય કરીને શ્રી મહાપ્રભુજીના મહોત્સવની ઉજવણી કરી હતી. સમાજની બહેનો દ્વારા મંગલાચરણ અને ફાઉન્ડેશનના બાળકો દ્વારા પ્રાર્થનાની શરૂઆત કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.